જો તમને આ લક્ષણો દેખાય તો સમજવું કે મૃત્યુ નજીક છે. કેટલાક લોકો મૃત્યુને જીવનનું સૌથી મોટું સત્ય માને છે, પરંતુ હિન્દુ ફિલસૂફી મુજબ તે સૌથી મોટું અસત્ય કે ભ્રમ છે. દરેક વ્યક્તિ મૃત્યુથી ડરે છે એવું માનવું ખોટું છે. હકીકતમાં લોકોને ઊંડે સુધી ખ્યાલ નથી હોતો કે આપણે પણ કોઈ દિવસ મરી જઈશું. જ્યારે લોકો કોઈના અગ્નિસંસ્કાર કે દફનવિધિમાં હાજરી આપવા માટે સ્મશાન કે કબ્રસ્તાનમાં જાય છે ત્યારે તેમને થોડો અહેસાસ થાય છે કે આપણે પણ કતારમાં ઊભા છીએ. જોકે ઘણા લોકોને આ વાત ત્યારે જ સમજાય છે જ્યારે તેઓ હોસ્પિટલમાં જીવનમરણ વચ્ચે લટકતા હોય છે. પોતાના શરીર પ્રત્યે બેદરકાર લોકોને તમે ગમે તેટલું સમજાવો, મૃત્યુ નજીક આવે ત્યારે તેઓ પસ્તાવો કરે છે. ચાલો અમે તમને જણાવીએ કે તમારું મૃત્યુ ક્યારે તમારા દરવાજે દસ્તક આપી શકે છે. મૃત્યુ, સમય કે દુષ્કાળનું કારણ ગમે તે હોય, તેની પ્રક્રિયા 6 મહિના અગાઉથી શરૂ થઈ જાય છે. મૃત્યુને માત્ર 6 મહિના અગાઉથી ટાળી શકાય છે. ફક્ત ભગવાન અથવા માણસના સારા કાર્યો છેલ્લા 3 દિવસમાં મૃત્યુને ટાળી શકે છે. એ યાદ રાખવું જોઈએ કે વ્યક્તિને મૃત્યુનો અહેસાસ 6 મહિના પહેલા જ થઈ જાય છે. વિકાસ માટે 9 મહિના, પરંતુ લુપ્ત થવા માટે 6 મહિના. 3 મહિના ઓછા 1. જ્યોતિષમાં માનવ શરીરના 7 ચક્રોનું વર્ણન કરવામાં આવ્યું છે. પહેલું ચક્ર શિશનની નીચે કરોડરજ્જુમાં સ્થિત છે. બીજું સ્વાધિસ્થાન ચક્ર જે કડીની 4 આંગળીઓ ઉપર છે. ત્રીજું મણિપુરા ચક્ર જે નાભીમાં સ્થિત છે. ચોથું અનાહત ચક્ર છે જે ગળામાં સ્થિત છે. પાંચમું વિશુદ્ધ ચક્ર છે જે સાતમા ચક્રમાં સ્થિત છે અને ચક્ર જે સાતમા ચક્રમાં સ્થિત છે માથાની ટોચ. પુરાણોમાં વર્ણન છે કે મૃત્યુનો અવાજ સૌથી પહેલા મગજમાં નહીં પરંતુ નાભીમાં આવે છે. એટલે કે પ્રથમ અવાજ નાભી ચક્ર પર અનુભવી શકાય છે. મૃત્યુની પ્રથમ નિશાની નાભી ચક્ર પરથી જાણી શકાય છે. આ નાભી ચક્ર એક દિવસમાં તૂટતું નથી. તેના તૂટવાની પ્રક્રિયા લાંબા સમય સુધી ચાલુ રહે છે અને જેમ જેમ ચક્ર તૂટે છે તેમ તેમ મૃત્યુ નજીક આવવાના અન્ય ઘણા લક્ષણો અનુભવવા લાગે છે. 2. સમુદ્ર શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ આવે છે ત્યારે હથેળીમાં રહેલી રેખાઓ અસ્પષ્ટ બની જાય છે અને એટલી હલકી દેખાય છે કે તેને જોવી મુશ્કેલ છે. 3. મૃત્યુ પામનાર વ્યક્તિ પોતાની આસપાસ કેટલાક પડહાયાઓની હાજરીનો અહેસાસ કરાવે છે.
આવા લોકો પોતાના પૂર્વજો અને અનેક મૃત વ્યક્તિઓને જોતા રહે છે. તે સ્વપ્ન વિજ્ઞાનમાં વર્ણવવામાં આવ્યું છે કે સપના કેટલીકવાર ભવિષ્યની ઘટનાઓ સૂચવે છે, જેમ કે જ્યારે કોઈ અશુભ સપના જોવાનું શરૂ કરે છે. 4. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ ખૂબ જ નજીક આવે છે, ત્યારે વ્યક્તિ તેની નજીક બેઠેલી વ્યક્તિને જોઈ પણ શકતો નથી. આવા સમયે વ્યક્તિને યમના દૂત દેખાવા લાગે છે અને વ્યક્તિ તેમને જોઈને ડરી જાય છે. તેથી જ જ્યાં સુધી જીવનચક્ર ચાલુ રહે છે ત્યાં સુધી શ્વાસોશ્વાસ સરળ રીતે ચાલતો રહે છે. પરંતુ જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેનો શ્વાસ ધીમો થવા લાગે છે. 5. જ્યારે કોઈપણ નશો, રોગ, વધુ પડતી ચિંતા, વધુ પડતું કામ કરવાથી આંતરિક તમામ જ્ઞાનતંતુઓ વગેરે નબળા પડી જાય છે. તે ઇમારતનો સૌથી નીચો માળ ખોદવા જેવું છે. આવી વ્યક્તિની આંખો સમક્ષ અંધકાર વારંવાર દેખાય છે. ઉઠતી વખતે, બેસતી વખતે કે મુસાફરી કરતી વખતે આંખો સામે અચાનક અંધકાર છવાઈ જાય છે. જો આ લક્ષણો 2-3 અઠવાડિયા સુધી ચાલુ રહે તો તરત જ યોગ, આયુર્વેદ અને ધ્યાનની મદદ લેવી જોઈએ અથવા કોઈ સારા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે આ રોગ જે અંધકારનું કારણ બને છે. ચંદ્રમાં તિરાડ દેખાય છે, એવું લાગે છે કે ચંદ્ર બે ટુકડામાં છે, જ્યારે એવું નથી. જે લોકોના મૃત્યુને એક મહિનો બાકી હોય છે તેઓ પણ પોતાનો પડછાયો પોતાનાથી અલગ જોવા લાગે છે. કેટલાક લોકો તેમના પડછાયાનું માથું પણ જોઈ શકતા નથી. 6. આયુર્વેદ અનુસાર મૃત્યુ પહેલા માનવ શરીરમાંથી એક અજીબ ગંધ આવવા લાગે છે, તેને મૃત્યુની ગંધ કહેવાય છે. તે કોઈ રોગ, હૃદયરોગનો હુમલો, મગજનો હુમલો વગેરેને કારણે ઉદ્ભવે છે. આ ગંધ મૃત શરીરની ગંધ જેવી છે. લાંબા સમય સુધી કોઈપણ આંતરિક રોગને ટાળવાનું પરિણામ એ છે કે શરીર અંદરથી લગભગ મૃત થઈ જાય છે. 7. આંખોની નબળાઈ સાથે સંબંધિત અન્ય એક લક્ષણ એ છે કે વ્યક્તિ અરીસામાં પોતાનો ચહેરો નથી જોઈ શકતો અને તેને એવો ભ્રમ થવા લાગે છે કે તે કોઈ બીજાનો ચહેરો છે. જ્યારે કોઈ વ્યક્તિ ચંદ્ર, સૂર્ય કે અગ્નિ દ્વારા ઉત્પન્ન થતો પ્રકાશ પણ જોઈ શકતો નથી, ત્યારે એવી શક્યતાઓ છે કે આવી વ્યક્તિ થોડા મહિનાઓ સુધી જીવિત પણ રહે.
જ્યારે કોઈ વ્યક્તિ પાણી, તેલ કે અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોઈ શકતી નથી અથવા પ્રતિબિંબ વિકૃત દેખાય છે, તો આવી વ્યક્તિ ફક્ત 6 મહિના જ જીવે છે. 8. શ્વાસ લેવાની અને બહાર કાઢવાની ઝડપ પણ માણસનું જીવન નક્કી કરે છે. સતત પ્રાણાયામ કરવાથી તમામ પ્રકારના રોગોથી બચી શકાય છે. જે વ્યક્તિનો શ્વાસ ખૂબ જ ટૂંકા હોય અને જેને શાંતિ ન મળતી હોય, તેના માટે જીવવું મુશ્કેલ છે. અવ્યવસ્થિત અનુનાસિક અવાજનું લક્ષણ સામાન્ય રીતે મૃત્યુના 2થી 3 દિવસ પહેલા દેખાય છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ દિવસરાત માત્ર જમણા નસકોરા વડે સતત શ્વાસ લેતી હોય, શરદી અને ઉધરસ સિવાય, તો તે કોઈ ગંભીર રોગની નિશાની છે. જો તે આ તરફ ધ્યાન નહીં આપે તો 3 વર્ષમાં તેનું મૃત્યુ નિશ્ચિત છે. જો દક્ષિણા શ્વાસ સતત 2-3 દિવસ ચાલતો રહે તો આવા વ્યક્તિને આ સંસારમાં એક વર્ષ માટે અતિથિ માનવા જોઈએ. જો બંને નસકોરા 10 દિવસ સુધી ઊભી રીતે શ્વાસ લેવાનું ચાલુ રાખે છે, તો વ્યક્તિ ફક્ત 3 દિવસ જીવે છે. જો શ્વાસ બહાર કાઢવાની હવા બંને નસકોરામાંથી નીકળી જાય અને મોંમાંથી વહેવા લાગે તો તેનું મૃત્યુ 2 દિવસમાં જાણવું જોઈએ. 9. એ સમજી લેવું જોઈએ કે જે વ્યક્તિનો મળ, પેશાબ, વીર્ય અને છીંક એકસાથે પડી જાય છે તેના જીવનમાં માત્ર એક વર્ષ જ બચે છે. જો વીર્ય, નખ અને આંખોનો ખૂણો બધું જ વાદળી કે કાળો થઈ જાય તો માણસનું આયુષ્ય 6થી 1 વર્ષની વચ્ચે સમાપ્ત થઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિનું શરીર અચાનક પીળું કે સફેદ થઈ જાય અને ઉપર કંઈક લાલ દેખાવા લાગે તો સમજવું જોઈએ કે તે વ્યક્તિનું મૃત્યુ 6 મહિનામાં થવાનું છે. જે વ્યક્તિ અચાનક વાદળી, પીળો વગેરે રંગો જોવા અને ચાખવા લાગે છે અને તેનો સ્વાદ કડવો અને ખાટો વગેરે વિપરીત સ્વરૂપોમાં હોય છે તે 6 મહિનામાં મૃત્યુ પામે છે. જ્યારે કોઈ વ્યક્તિનું મોં, જીભ, કાન, આંખ, નાક સુન્ન થઈ જાય એટલે કે તે પથરી થઈ જાય તો એવું માનવામાં આવે છે કે આવા વ્યક્તિના મૃત્યુનો સમય પણ લગભગ 6 મહિના પછી આવવાનો છે.
જો કોઈ વ્યક્તિની જીભ અચાનક ફૂલી જાય, તેના દાંતમાંથી પરુ નીકળવા લાગે અને તેની તબિયત બગડવા લાગે તો માની લો કે તે વ્યક્તિના જીવનમાં માત્ર 6 મહિના જ બચ્યા છે. જો દર્દીના પેટ પર ઘાટા, તાંબા રંગ, લાલ, વાદળી, હળદર જેવી રેખાઓ દેખાય તો દર્દીનો જીવ જોખમમાં હોય છે. જો કોઈ વ્યક્તિ તેના વાળ અને ફોલિકલ્સ ખેંચે છે અને તે ઉખડી જાય છે અને તેને દુખાવો થતો નથી, તો સમજવું જોઈએ કે દર્દીએ તેનું જીવન પૂર્ણ કર્યું છે. 10. જો તમે તમારા હાથથી તમારા કાન બંધ કરો અને કોઈ અવાજ સંભળાતો ન હોય અને અચાનક જાડું શરીર પાતળું થઈ જાય અને પાતળું શરીર જાડું થઈ જાય તો એક મહિનામાં મૃત્યુ થાય છે. સામાન્ય રીતે જ્યારે કોઈ વ્યક્તિ તેના કાન પર હાથ મૂકે છે ત્યારે તે કોઈક અવાજ સાંભળે છે, પરંતુ જે વ્યક્તિનો અંતિમ સમય નજીક છે તે કોઈપણ પ્રકારના અવાજો સાંભળવાનું બંધ કરી દે છે. મૃત્યુના 3-4 દિવસ પહેલા વ્યક્તિને હંમેશા એવું લાગે છે કે તેની આસપાસ કોઈ છે. તેને લાગે છે કે કોઈ પડછાયો તેની સાથે રહે છે. તે પણ શક્ય છે કે વ્યક્તિને તેના મૃત પૂર્વજો સાથે હોવાની લાગણી હોય. આ અનુભૂતિ જ મૃત્યુની સૂચના છે. સમય વીતવા સાથે જો કોઈ વ્યક્તિ તેના નાકની ટોચને જોઈ શકતો નથી, તો તેનો અર્થ એ છે કે તે ટૂંક સમયમાં મૃત્યુ પામશે, કારણ કે તેની આંખો ધીમે ધીમે ઉપર તરફ વળવા લાગે છે અને મૃત્યુ સમયે આંખો સંપૂર્ણ રીતે ઉપર તરફ વળે છે. જો વાદળી રંગની માખીઓ વ્યક્તિની આસપાસ રહેવા લાગે અને આ માખીઓ મોટાભાગે વ્યક્તિની આસપાસ રહેવા લાગે તો સમજી લેવું જોઈએ કે કોઈપણ કારણસર